જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં? તો મજામાં જ હશો. હું આવી ગઈ છું તમારા માટે નવો એક વિડીયો લઈને. તો પહેલી વખત બીજી પહેલાં મેં વિડીયો જે બનાવ્યો હતો તેમાં મેં તમને આ તોરણ બતાવ્યું હતું. તો એમાં મને 15,000 લાઈક, 15,000 લોકોએ જોયો છે, તો એના બદલ ખૂબ ખૂબ આભાર તમારો અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. ચાલો તો હું તમને બતાવું છું. આ મારું નળિયાવાળું ઘર છે. જો, તમારે કોઈને પણ નળિયાવાળું ઘર હોય તો કોમેન્ટ જરૂર કરજો. બારે આ પેલા જૂનવાડીમાં આવી ટાઇલ્સ લગાવતા જુઓ, મોર છે, ફૂલવાળું છે, ત્યાં બધા દેવ છે, રામાપીર છે, સ્વામિનારાયણ છે, શંકર ભગવાન છે, પછી આ ખોડિયાલમાં છે, ઘણા બધા છે, ચામુંડામાં ઘણા બધા છે. જો, ચાલો તમને મારા સાસુ અને સસરા પણ બતાવું. હા. દક્ષાંત શું કરે? દક્ષાંત, ગાડી મળી ગઈ હે? દે મને દે. હું એ ભેહમાંથી આપણે. જો મિત્રો, હવે હું ચાય બનાવું છું. આ અમારું કિચન છે. રસોડામાં ધાર્યું કહેવાય, રસોડું કહેવાય, શહેરમાં કિચન કહેવાય. તો ચાય બની ગઈ છે આપણી.
મસ્ત બની ગયો, મસ્ત બની. મીઠી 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 ચાય ભાવતી હોય કોમેન્ટ કરજો. તો મોરું પીવો, મીઠી પીવો તમે લોકો? અમને તો બાપા ભજી ગયા. ચાય દી હજો માને કે તમને દો પેલા. વિરાટ આવ્યો છે ચાય પીવા. સિયતા નથી પીવી?
ના.
કા?
એમ.
આ કા ફોયણા મોટા થયા?
મુજબ મન.
હાલો, આપણી ચાય પણ ઠરી ગઈ છે.
એટલે ભાગી છે પાઢી આવે તો.
તો રામ રામ બધાને, જય માતાજી. અને વિડીયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરી નાખજો.